Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah.
Hello મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. યાર તો આજે આઠ તારીખની મોર્નિંગ સાથે હું ને ભૌતિકભાઈ આવી ગયા છે ભાઈ ખેડવા.
In a hard place,
હા, સવાર ચડી ગયો ભાઈ, લાઈન ફેરવી ફેરવી Right
you're only young once. I also want a future where I'm okay. Living life is doing lots of coke.
ખેડી જ નાખવાનું થાય છે હવે. ભલા મને મૂકવા નથી થતો. હવાર હવારના દ્રશ્ય તો
And on Sundays, I guess it's different for each of us and that's okay.
ગરમી અત્યારથી છે,
Be happy, how to get there? Hmm, glad that you asked me.
વાદળોની જમાવટ ક્યાંય દેખાતી નથી, એ ખરી વાત કહેવાય.
Some of us need work, others need purpose to overcome.
બાકી બગલા આવી ગયા છે પાલટીમાં.
When it's said and done, 'cause there's so many.
હવે લાઈન ફેરવીને ફટાફટ કામકાજ ચાલુ કરી દઈએ, એટલું ખેડી નાખવાનું થાય છે. આગળ આગળ નહીં એમ તો વાર લાગશે ભાઈ, આગળ કાંઈ નહોતું. લે બગલા પાણી પીતા લાગે, લાઈનમાંથી નીકળે. હા ચાલો હું શરૂઆત કરી દઉં હજી. આ બધું થાંભલા ને બાંભલા ને ભાઈ બહુ વાર લાગશે. એમ તો આપણું પોસું છે, વાંધો નથી, રાતડ છે ને. તમે ક્યાં ક્યાં સુધીમાં છે ને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરો, સમજ્યા? પછી બતાવીએ આગળના સીન બધા. બીજું તો નવીનમાં કાંઈ છે નહીં. સવાર સવારમાં શું નવીનમાં હોય ભાઈ, પછી અડધો અડધો નીંદરોમાં શું જાય પછી થાય ને. આમ આમ અમારે આમ ભાઈ મંડાણા છે પાવડો લઈ લે, એને થોડું ઘણું ખેડવાનું બાકી છે, એ ખેડી નાખશે. સોનાલિકા જો પીડ્યું અહીંયા, એમાં કઈ ઘટે જ નહીં. હાલો હા તો યાર છેલ્લે આપણે ક્યાં હતા બસ યાર, સવારમાં કંઈક શરૂઆત કરી હતી ખેડવાની, બપોર ને આમ નામ રોંઢો થઈ ગયો. એટલે ભાઈ ડીઝલ બીઝલ ખૂટી ગયું છે, ડીઝલ ઝીકી દઈએ આમાં. ડીઝલ એક બહુ એટલે ભાઈ આ કાલ ભરી આવ્યા છે ને તો આજ ખાલી કરી નાખ્યું. બે હજાર રૂપિયાનું નાખવાનું છે. હવે ખરે જોઈ કેટલું કાલે છે. એ હાલો ગાળવું જોઈએ ને પાછું.
હાલો ઓકે. તડકો ભાઈ એમ છે હો. હાલો ખેડી નાખીએ થોડું ઘણું, થોડું ઘણું નહીં, ઘણું ઘણું છે હજી તો. અને બકાલું નાખવા જવું જોઈએ પાછું આજ તો. આ પડી ગાડી યાર, છોડીને ભાગશું. અત્યારે કેટલા સાડા ત્રણ તો આમ નામ થઈ ગયા, ટાયમ હાથમાં નથી રહેતો. ત્યાં સુધીમાં આપણી બીજી યુટ્યુબ ચેનલો પર પણ આટા મારજો. આપણે હિન્દીમાં બ્લોગ દાબવાના છે હમણાં. જોવો તમે બાવા હિન્દીમાં શીખવું છે બધું. બાકી ડીઝલ ભરાઈ જાય ત્યાં સુધી મારે કંઈક વાતો જ કરવી ને ભાઈ. બ્લોગ તો કરવો ને આઠ મિનિટનો યાર, કેમ કરવો? કંઈક ફાંકા મારવા પડે પછી. અચ્છા તમે ખેડી નાખ્યું કે હાલો એ કોમેન્ટ કરી નાખો, બીજું બધું જવા દો. આપણે ખેડાઈ બડાઈ રેડી છું કે નથી છું હજી કાંઈ? અમારે તો જો આમના માલે છે હજી. બાકી હજી આ નિરણે કડકવી જોઈએ એલા ભાઈ, સૌથી કંટાળાજનક કામ છે નિરણ કડકવી. હા યાર, બાકી નજારાઓ ગજબ ના હોય હો ઉનાળે, કઈ કેવું જ ન પડે નજારાઓમાં. નજારા કરતા ડગ જોઈ હોય તો જોઈ લો. એવડી તો આપણા ટ્રેક્ટરમાં ડગ હોય ભાઈ. આ રોડે બહુ ભીડ પડી જાય, તરત ઉતરી જાય ખાળિયામાં એટલી ડગના કારણે. આનું કંઈક કરવું જોઈએ સારું રિપેરિંગ, નકર નહીં ભેગું થાય આમ નામ તો. ટાંગા બાંગા બધું સોલી નાખે ભાઈ ખેડવામાં. નહીં આ એમાં પાછા મેસી સૌથી વધારે ટાંગા ફેરવે કા tractor, tractor લવરને ખબર હોય પાછી, સૌથી વધારે પગ ફેરવે તો એ મેસી, બાકી બધા ન ફેરવે, ઓછા ફેરવે. આ તો ભડનું દીકરું હાવ ટાંગા જ ફેરવા કરી. અને લોમાં જ ખેડવું પડે પાછું ભાઈ, આમાં ત્રણે જ ગેર આવે તો ખબર છે ને તમને, ખબર જ હોય ને કા. એ બધું જવા દો, કેટલું ખાલી છું. અને આવું ઉપડે તો છે એ આમાં કચરાનો પાર નથી જો. હલો હજી ઘડીક થોડીક વાર જવા દે તો હાલો પાછા શરૂ કરીએ. એ હા ભાઈ, આ તો કઈ કઠણ છે હો હોય એની વાત ન થાય હો. એવું કઠણ છે આમ જો તો હળ જ ન બેતો, હળ બે tractor નો હાલે. એક લોસા થોડા હોય, સત્તર લોસા હોય આમાં. એ સડી જા માથે, સડી જા ભાઈ, સડી જા માથે. એટલે આ છોકરો નહીં સડે કે હું? એ સડ્યો, હા સડ્યો. હવે ડીઝલ પી લીધું છે, હવે બોલતું નહીં કાંઈ. હાલે રાખીએ બે દિવસ સુધી આમ નામ.
તમને આ દેખાડવાનું તો ભૂલી જ ગયો. હે વાદળોની જમાવટ થઈ હો ભાઈ, એમાં કઈ કેવું જ ન પડે એમ જો તો. હાલો આપણે શરૂઆત કરીએ કરવાની યારું જેવો સા એ તો આપણે કારીગરી છે. ઓહો છે હો ખતરનાક નજારો. હાલો આપણે નજારાને શું લેવા દેવા, હાલો કરીએ શરૂ. હા એ મારો ફોન પકડે લાઈક નથી આવતો. આમાં હાઇડ્રોલિકનું કરવું કે સ્ટેરિંગ નું કરવું કે એક તો ઠેકડા મારે tractor ને. હાલો ભાઈ બંધ કરવા નહીં ભેગું થાય. હા એ નજારાઓ તો જો બનતા હતા, કઈ કેવું જ ન પડે એવા નજારા બનતા જાય છે. અમરેલીમાં ક્યાંક વરસાદે છે એવાય મેં સમાચાર સાંભળ્યા હતા. એમ તો કમોસમી વરસાદ પડ્યો થાય. હા જો કે આપણે વાંધો નથી કઈ, જે વાદળા થાય છે એને મન થાય તો વરી જાય, આમાં તો પોસું થઈ જાય ને. હા એમ થાય છે વાહે હું મારું આગળ ધ્યાન હોય તો વાહે સોલાઈ જાય, આમાં કરવું હું. હાલો એ હવે સોલા તો સોલા તો એલા તો ઠેકડા બહુ મારે. આહા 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 ભાઈ પછી હળ બળ નાખ્યું થોડા ને યાર, બકાલો મૂકવાનો ટાઈમ થઈ ગયો. ભાઈ ઠેફા ઉલાળે જાય ને. પેલા ભાઈ આમ નામ થઈ ગઈ હાંજ હો યાર. મોરલાઓ બોલે છે મસ્ત, સંભળાવું તમને. બોલે ભાઈ બોલ, બંધ થઈ ગયો બોલો. અહીંયા જો નહીં આવ્યા. ઓહો એટલું બધું ઝૂમ કરી તો તો કાંઈ દેખાતું નથી. બાકી કેટલા ગયા કહી દઉં? અવ્વા હાથ થઈ ગયા. આ બધું વાહન બાહન બધું દુખવા મળ્યું છે. આવ શિયાળો કાંઈ હેલું વસ્તુ નથી ભાઈ એમાં. હવે નથી કેવું, હાલો નહીં.